Rajkot ના ગોંડલ એપીએમસીમાં લાલ ડુંગળીની સિઝનના સૌથી મોટી આવક જોવા મળી રહી છે. યાર્ડમાં ડુંગળીની એક પોઈન્ટ પચાસ લાખ કટ્ટાની આવક નોંધાઈ છે. યાર્ડની બહાર બંને બાજુ વાહનોની ત્રણથી ચાર કિલોમીટર લાંબી લાઈન જોવા મળી છે. ડુંગળીની આવક શરૂ થાય તે પહેલા જ યાર્ડની બહાર લાંબી લાઈન લાગી છે, ત્યારે હરાજીમાં ડુંગળીના વીસ કિલોના બસો રૂપિયા ઓછા મળી રહ્યા છે. વીસ કિલો ડુંગળીના ભાવ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા બોલાયા છે. ડુંગળીનો ભાવ ઓછો મળતા જગતના તાતને હવે રડવાનો વારો આવ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે.
એક લાખ પચાસ હજાર કટ્ટા જેવીની ટોટલ આવક થઈ હતી. જ્યારે આજે ડુંગળીના ભાવ સોથી ત્રણસો રૂપિયામાં જાય છે અને કાલે ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી માર્કેટિંગ યાર્ડ.
એક જ આનો ડુંગળીનો વિકલ્પ છે એક્સપોર્ટ. એ વિના ખેડૂતનો ઉદ્ધાર નથી, કારણ કે માલ મીડિયમ આવે છે. ખેડૂતના મત જોતા હોય તો આ રીતે જ કરવું પડે. એક્સપોર્ટ સિવાય કોઈ વિકલ્પ નથી. એક્સપોર્ટ ખુલે એટલે ખેડૂત રાજી, વેપારી રાજી અને બધા રાજી. ભાવ મળી જાય નીચેમાં દોઢસો રૂપિયા, ઉપરમાં ત્રણસો રૂપિયા.
ડુંગળીની ગોંડલ માર્કેટ યાર્ડમાં પુષ્કળ આવક છે, લાખથી સવા લાખ કટ્ટા છે. અને ખેડૂતોની જે સરકાર વાત કરે છે કે બમણા ભાવ કરવાના છે ચોવીસમાં, એને બદલે જે ડુંગળી સાડા આઠસો રૂપિયામાં વેચાતી હતી એ ડુંગળી આજે અઢીસો રૂપિયામાં વેચાય છે. તો આમાં ખેડૂતોની આવક કેવી રીતની બમણી ગણવી તમે કહો? સરકારને અત્યારે ખરેખર એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ, ખાસ કરીને ખેડૂતોને નુકસાની ન જાય એના માટે. આજે ડુંગળી ડુંગળી બધી મફત થઈ ગઈ છે અને પાણી પાણી થઈ ગઈ છે, તો કોઈ સરકાર એનું સામું જોતું નથી. આમાં બે હજાર ચોવીસમાં કેવી રીતની બમણી આવક થાય? સો રૂપિયાથી માંડીને ભાવ અઢીસો રૂપિયાના ડુંગળીના થઈ ગયા છે. કોઈ લેવલ નથી અત્યારે ડુંગળીમાં સરકારની બેવડી નીતિના કારણે.
ડુંગળીની આવક અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખુલ્લી મૂકેલ હતી અને અંદાજે એંસીથી નેવું હજાર કે લાખ કટ્ટા સુધી અહીંયા આવક થયેલ છે. અને જે આપણે નાફેડ દ્વારા પણ ખરીદીને અત્યારે કોઈ માણસો ડોકાતા નથી, એના હિસાબે ભાવમાં શુક્રવાર કરતાં પણ મણે દોઢસો રૂપિયા જેવું ભાવ ઓછો ચાલે છે. અને આજે સુપર ક્વોલિટી જે શુક્રવારે ત્રણસો ને એકાવન સુધી વેચાતી હતી, આજે એના ભાવ બસો એકાવન કે બસો સવા બસોથી બસો એકાવન જેવા થઈ ગયા છે. તો ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરકાર દ્વારા જે નાફેડની ખરીદી કરવા માટેની જે વ્યવસ્થા વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જાહેર હરાજીમાંથી નાફેડ દ્વારા પચીસ રૂપિયાના કિલો અને પાંત્રીસથી પિસ્તાલીસ કે પંચાવન એમએમના જે ડુંગળી આવે તેની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને મહદઅંશે સંતોષકારક ભાવ મળી રહે એવું મારું માનવું છે.